લીંબડી ખાતે 8 દિવસીય યોગ સાધના યોજાઈ. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ચોરાપા વિસ્તારમાં યોગ સાધનાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઈપણ પ્રકારની નાત જાત વગર તેમજ પુરુષ, મહિલાઓ સહિત વૃદ્ધો આ યોગ સાધનામાં હાજર રહ્યા હતા. આ યોગ સાધનામાં શરીરના 7 ચક્રો પર શુદ્ધિ બાબતનું જ્ઞાન આપવામાં આવતું હતું. આ યોગ સાધના કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરેશ દેવાભાઈ ચાવડા, કિરણ કલ્યાણભાઈ, ધર્મેશ નટુભાઈ અને ભાઈલાલ ઝાલા સહિતનાઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ લકુમ કિરણભાઈ કલ્યાણભાઈ છે. હિમાલય સમર્પણ ધ્યાન યોગના હું અત્યારે આચાર્ય તરીકે ફરજ નિભાવું છું અને અહીંયા શ્રી લીંબડીમાં ચોરાપા વિસ્તાર શ્રી નટુભાઈ આચાર્યવાળાના મકાનમાં 8 દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર શ્રી સુરેશભાઈ ચાવડા જે સંચાલકની ભૂમિકા નિભાવી રહ્યા છે અને યુવા સાધક શ્રી કપિલભાઈ જે છે એક ખૂબ જ સરસ મજાનું ગુરુ કાર્ય સાથે કરી રહ્યા છે. અહીંયા 8 દિવસની વિડીયો શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આખા લીંબડીમાં જનતાને આધ્યાત્મિક ઉન્નતિ માટે સારા એવા પ્રયાસ કરવામાં આવ્યા છે. ગુરુ કૃપામાં દરેક આત્મા પોતાની આત્માની ઉન્નતિ કરે, પોતાની આધ્યાત્મિક ઉન્નતિ કરે એવો સરસ એવો વિડીયો શિબિરનું આયોજન કર્યું છે. આ શિબિરમાં કોઈ જાતિ, પાતિ, ધર્મ કે ભેદ નથી, કોઈ લિંગ ભેદ પણ નથી. દરેક વ્યક્તિ, દરેક ધર્મના, દરેક સમાજના લોકો આવી શકે છે અને પોતાના આત્મ ઉત્થાન માટેના પ્રયત્ન કરી શકે છે.
આ જે છે એ શરીરના કેટલા અંગો, મતલબ કે શરીરના જે છે, મેં એવું સાંભળ્યું છે કે 8 જેટલી જે વસ્તુઓ શરીરમાં છે એના આ કહેવાય યોગ શિબિરથી એ નષ્ટ પામે છે, એટલે કે નેગેટિવ ઉર્જા જે છે એ નષ્ટ પામે છે. એ કઈ પ્રકારની શું છે એ?
એટલે કે આ શિબિરની અંદર 7 ચક્રની વાત કરવામાં આવી છે.
7 ચક્રની.
આપણા શરીરની અંદર 7 ચક્ર હોય છે. એ સાતે સાત ચક્ર કેવું ને આપણા શરીરમાં જે ખરાબ ઉર્જા છે એને દૂર કરે, સારી ઉર્જા લઈ અને આપણે તંદુરસ્ત રાખે છે. એટલે કે આપણા શરીરમાં જે કોઈ બીમારી આવે છે ને એ મોટાભાગે આ ચક્ર દૂષિત થવાને કારણે જ આવતી હોય છે. જે ધ્યાન કરવાથી આ તમામ ચક્રોની શક્તિ વધે છે અને આપણા શરીરમાં રોગો છે ઓટોમેટિક દૂર થાય છે.
અંદાજે કેટલા લોકો આવતા હશે?
લગભગ 45થી 50 લોકોની ડેલી લાભ લેવા માટે આવે છે.
આ પહેલી વાર શિબિર છે કે પહેલાં થઈ ગયેલી લીંબડીમાં?
લગભગ લીંબડીમાં 14 વર્ષ અંતરાલ પહેલાં અહીં થઈ હતી શિબિર.
14 વર્ષ પહેલાં?
પહેલાં, હા. અને અત્યારે પછી 2024માં આનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વિસ્તારમાં ફર્સ્ટ ટાઈમ છે.
આની કોઈ ફીસ કે એવું કંઈ હોય છે ખરું?
નહીં નહીં નહીં, આખા વિશ્વભરમાં નિઃશુલ્ક કરવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રકારનું કોઈ શુલ્ક લેવામાં આવતો નથી. આમાં કોઈ જટિલ પ્રક્રિયા નથી, કોઈ યોગાસન નથી, કોઈ પ્રાણાયામ નથી, કોઈ પ્રકારની, ફક્ત તમારે બેસી જવાનું છે. સ્વામીજી પોતાના શક્તિપાત દ્વારા પોતાના કે શિષ્યોને કેમ મા એક બાળકને સાચે એમ પોતાના બાળકને ઉત્થાન માટેના સંપૂર્ણ પ્રયાસ કરે છે. આપણે ફક્ત સમર્પિત થવાનું છે.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.